D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi Mahudi ભાગોળ બહાર બે આખલાઓ વચ્ચે થતી લડાઈને જોવા માટે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ ગયા હતા. જોકે એક તબક્કે લોકોમાં ભયનો માહોલ પણ વ્યાપેલો હતો. આ બે આખલાઓ વચ્ચેનું યુદ્ધ આશરે ત્રીસ મિનિટ ઉપરાંત ચાલ્યું હતું. ત્યારબાદ એક સાથે છૂટા પડી ચાલવા માંડ્યા હતા. આ બંને વચ્ચેની લડાઈને નિહાળવા માટે લોકોને મજા પડી ગઈ હતી. ત્યારે આજુબાજુ ઉભેલા વાહન અને રહેણાંક વિસ્તારના લોકોને નુકસાન પણ પહોંચ્યું હતું. ઠેક ઠેકાણે પશુઓના ત્રાસને કારણે લોકોને કેટલીકવાર નુકસાન વેઠવાનો વારો પણ આવતો હોય છે. ત્યારે સત્તાધીશો વહેલી તકે જાગે અને ઢોર માલિકોને નોટિસ ફટકારે તેમ ડભોઈના નગરજનો જણાવી રહ્યા છે. આ બે આખલાને લડતા જોઈને રહીશોમાં ફફડાટ પણ વ્યાપી ગયો હતો.
હટે હટે હટ જલ્દી. દે મુંડી દે, મુંડી દે, મુંડી મુંડી દે.